નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 20 જૂન 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસારિત થશે. બાબા વેંગાએ ચિંતાજનક આગાહી કરી છે. 2024નું વર્ષ દુર્ઘટનાનું વર્ષ છે. બાબા વેંગાએ વર્ષ 2024 માટે ઘણી ભવિષ્યવાણીઓ કરી છે. બાબા વેંગાની આ ભવિષ્યવાણીઓ હેરાન કરનારી છે, તેમના વિશે જાણો. બાબા વેંગાએ પણ વર્ષ 2024 માટે આવી ઘણી ભવિષ્યવાણીઓ કરી છે જે ડરામણી છે. જો આમાંથી કોઈ પણ ભવિષ્યવાણી સાચી સાબિત થાય તો દુનિયા બદલાઈ શકે છે. ચાલો જાણીએ આ આગાહીઓ વિશે. બાબા વેંગાએ વર્ષ 2024 માટે હવામાન સંબંધિત એક મોટી ભવિષ્યવાણી કરી છે. તેમણે આ વર્ષે ગ્લોબલ વોર્મિંગની ચેતવણી આપી છે. બાબા વેંગાના જણાવ્યા અનુસાર આ વર્ષે સમગ્ર વિશ્વ હવામાન સંબંધિત ગંભીર સમસ્યાઓનો સામનો કરશે. આ વર્ષે ગરમી એ જે રીતે હાહાકાર મચાવ્યો છે તે જોતા બાબા વેંગાની આ ભવિષ્યવાણી સાચી સાબિત થઈ રહી છે. વિશ્વ હવામાન સંસ્થાએ પણ આગાહી કરી છે કે 2024માં એક રેકોર્ડ ગરમ વર્ષ તરીકે નોંધાશે. 2024માં ભારે ગરમી અને હીટ વેવને કારણે જનજીવન ખરાબ રીતે પ્રભાવિત થશે. બાબાની આગાહી મુજબ આ વર્ષે આવી અનેક કુદરતી આફતો આવી શકે છે જે દુનિયાને તબાહ કરી શકે છે. બાબા વેંગાએ 2024ને દુર્ઘટનાનું વર્ષ ગણાવ્યું છે. તેમની આગાહી મુજબ વર્ષ 2024માં યુરોપમાં ઘણા આતંકવાદી હુમલા થઈ શકે છે. બાબા વેંગાના મતે આ વર્ષે દુનિયાનો કોઈ પણ સૌથી મોટો દેશ જૈવિક હથિયારોનું પરીક્ષણ કરી શકે છે. બાબા વેંગાની આ ભવિષ્યવાણી ખરેખર ડરામણી છે.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.